ભુજના કંધાફળિયામાં એક મકાનમાંથી પથ્થરો પડતા આ વિસ્તારના લોકોમાં ભય ફેલાયો હતો. આ વિસ્તારના લોકોએ અને વેપારીઓએ જણાવ્યું હતું કે કંધાફળિયામાં આવેલું આ મકાન ગમે ત્યારે પડી જાય તેવું છે. આજે સવારથી જ ભારે પવનમાં આ મકાનના પથ્થર પડી રહ્યા છે, ત્યારે કોઈ જાનહાનિ થાય તે પહેલા વહીવટીતંત્રએ તાત્કાલિક પગલાં લેવા જોઈએ તેવી માંગણી આ વિસ્તારના લોકોએ કરી છે.
મારું નામ મેમણ હનીફ યુનુસભાઈ. હું આ ભીડ બજારમાં જે અમારો જમાતખાનો છે, કચ્છી મેમણ જમાત ભુજ, એનો પ્રેસિડેન્ટ બોલું. આજે સવારમાં આ જૂની મર્કેન્ટાઇલ બેંક તરીકે ઓળખાય છે બિલ્ડિંગ, એ બિલ્ડિંગ અચાનક ઉપરથી મલબો પડેલ છે, એટલે એક ભાગ એનો આખો નીચે પડેલ છે. કુદરતના લાખ લાખ એહસાન કહેવાય કે સ્કૂટીવાળા, મોપેડવાળા એક ભાઈ અહીંયાથી નીકળેલ હતા, જે માંડ માંડ બચી ગયા, એ ભગવાનના લાખ એહસાન કહેવાય. બાકી અંદર આ કંડાફરિયામાં ઘણા હોલસેલના વેપારી છે. આ જ્યાં બિલ્ડિંગ ઊભી છે એની નીચે પર તેલ ને ઘીના એક વેપારી છે ને દર રવિવારે અહીંયા ગુજરી બજાર ભરાય છે, તેમાં માણસો હજારોના હિસાબે અહીંયા આવે છે. ને સાથે સાથે આ અમારી સમાજવાડી પર છે, એમાં નાના મોટા પ્રસંગો હોય છે ઘણા, તે આ જ રસ્તા ઉપરથી અવર જવર થાય છે. તો માટે હું તંત્રને ખાસ યુદ્ધના ધોરણે વિનંતી કરું છું કે આ બિલ્ડિંગ તોડી આ મલબો હટાવી લે, નહીંતર મોટી જાનહાની થશે એવી દહેશત છે. આ બાબતે હાલ હું કલેક્ટર સાહેબથી મારી ફોન ઉપર વાત થઈ છે તથા ભાડાના એક એન્જિનિયર ગૌરાંગભાઈ છે એમના જોડે પર મને વાતચીત થઈ છે. એમણે કીધું છે કે હું કલેક્ટર સાહેબનો કોન્ટેક્ટ કરું છું. સાથે સાથે મેહુલભાઈ ગોસ્વામી જે નગરપાલિકાના એન્જિનિયર છે એમના જોડે પર મારી હમણાં વાતચીત થઈ છે. એમણે એવું કીધેલ છે કે આ બિલ્ડિંગ જેની છે એનો અમે કોન્ટેક્ટ કરીએ છીએ. માટે હું કલેક્ટર સાહેબને તથા નગરપાલિકાને તથા ભાડાના એન્જિનિયરોને કહેવા માગું છું કે કોઈની રાહ જોયા વગર તમે આ મલબો દૂર કરો. નોટિસ આપશો તો આને ઘણું ટાઈમ લાગશે, માટે યુદ્ધના ધોરણે આ તોડવામાં આવે એવી મારી વિનંતી છે.
હું રહેવાસી ભુજ નંબર વનમાં પાંચમામાં રહું છું, વર્ષો ત્યાં રહું છું. અહીંયાથી એક બિલ્ડિંગ છે, બહુ ઝાંઝરી બિલ્ડિંગ છે, અહીંયાની અવર જવર ઘણી છે ને કાંઈ પણ નુકસાની થશે કોની જવાબદારી છે એ મારી વિનંતી છે. માટે તાત્કાલિક આ નીકળી જાય એના માટે સારો છે. આજે સવારના બિલ્ડિંગ પડતા પડતા એક માણસ આવતા આવતા બચી ગયો છે. જ્યાં પણ હાનિ થશે સંપૂર્ણ તંત્રની જવાબદારી રહેશે ને કોઈ બીજાને હાનિકારક નથી. રસ્તો એક જ છે અહીંયા, વોર્ડ નંબર 5 છે, જૂના વોર્ડ નંબર 3 છે. હું 7500 વર્ષથી આ એરિયામાં રહું છું, એક જ રસ્તો છે.